આજે ક્ષત્રિય સમાજનું થશે શક્તિ પ્રદર્શન. રાજપૂત સમાજની એકતા એક સાથે જોવા મળશે. સામાજિક સંમેલન બાદ રાજપૂત સમાજ જે છે તે શક્તિ પ્રદર્શન કરશે. આગામી દિવસોમાં રાજકીય મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. શંકરસિંહ વાઘેલા રાજપૂત સમાજના સંમેલનમાં ઉપસ્થિત રહેશે. ભાવનગરના રાજા વિજયરાજસિંહજી ગોહિલ, દાંતાના રાજા સિદ્ધરાજસિંહજી પરમાર સહિત અનેક આગેવાન અહીંયા હાજર રહેશે. તો મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવા સમાજની માંગ છે. સાથે કુળદેવીનું મંદિર બનાવવાનું પણ આયોજન કરવામાં આવે તેવી માંગ છે. ક્ષત્રિય સમાજના અધ્યક્ષ નિમણૂકની જાહેરાત. આજે ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન.
જઈ રહ્યું છે અને ભાવનગરના રાજા સહિત અન્ય રાજાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો છે, એમની સાથે પણ વાત કરીએ. આજનું મહાસંમેલન સમાજમાં અલગ અલગ પ્રશ્નો હતા, તેના નિરાકરણ માટેની પણ ચર્ચાઓ કરવામાં આવશે.
બિલકુલ, આમાં સમાજની મુખ્યત્વે એકતા જની વધારે વધારે વાતો હોય છે, પણ હું માનું ત્યાં સુધી લગભગ સમાજના દરેક પરિબળો અમારી સાથે છે અને એક સંગઠિત છે જ, પહેલેથી હતા જ. પરંતુ રાજ પરિવારો થોડા અમને એવું લાગતું હતું કે દૂર છે, એમને પણ રાજ પરિવારોને ખાસ સન્માન સાથે અને ભારત રત્ન માટે ભાવનગર મહારાજ સાહેબ કૃષ્ણકુમારસિંહજીની માંગ વર્ષો જૂની માંગ છે, એને ધ્યાને લઈને આજે સમાજ એકઠો થયો થશે એટલું જ નહીં, પણ સંગઠિત થઈ એક સંગઠનની ભાવનાથી ખૂબ ખૂબ મોટી તાકાત સાથે આપણો જે પ્રયત્ન છે એમાં સફળતા કઈ રીતે લાવી શકાય એનો પ્રયત્ન અમે, અમારી ટીમ, યુથની ટીમ, ખાસ કરીને જે યુવાનો અહીંયા પ્રયત્ન કરી રહ્યા છે એમને પણ સફળતા કઈ રીતે મળે એનો એક પ્રયત્ન કરશું. અહીંયા તમામ સમાજના જેને કહી શકાય અલગ અલગ વિભાગ છે, ભાવનગર છે, રાજકોટ છે, જામનગર છે, જુનાગઢ છે, પોરબંદર છે, આ તમામે તમામ અહીંયા આપણી સાથે જોડાવાના છે. એટલે દરેક જિલ્લામાંથી રાજ્યભરનું આ એક ભવ્ય સંગઠન થશે. ભાવનગર મહારાજા એમના અધ્યક્ષ બનશે. એટલે આ આપણી અમારી માટે ગૌરવની ક્ષણ છે કે કૃષ્ણકુમાર સિંહજીના જ વંશજ અમારા ફરી આગેવાન બની રહ્યા છે. જે રાજાએ સોંપ્યું હતું દેશ માટે થઈને, એ રાજાના જ વંશજ આજે અમારી સાથે અમારા શિરમોર બની રહ્યા છે. એનો આનંદ અમને ભવ્ય છે અને ખૂબ ખુશીની લાગણી સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
જરૂર, એટલે આજથી એક નવો પ્રારંભ થઈ રહ્યો છે. તમામ રાજપૂત સમાજ અને અન્ય રાજપૂત સમાજ સાથે પણ કારડે રાજપૂત પણ સહિત તમામ જોડાવાના છે. નવા અધ્યાયની એક શરૂઆત છે. કયા કયા મુદ્દાઓનું નિરાકરણ આગામી દિવસમાં ભવિષ્ય માટે આ લાવવામાં આવશે?
બસ ભારત રત્ન જો બાપુને મળે, અમારા સૌની માગણી એ છે અને આખા વિશ્વની માગણી એ છે કે જેમણે પેલું રજવાડું આપ્યું એમને અત્યાર સુધી ભારત રત્ન નથી આપી શક્યા. તો મારી એક જ વસ્તુ છે કે આજ સુધી હવે તમે જાગો અને ભારત રત્ન અમને આપો.
જરૂર, એટલે એક સવાલો છે, જવાબ છે અને સાથે સાથે અનેક મુદ્દાઓને લઈને એક રજૂઆત પણ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક છે એટલે સ્વાભાવિક છે કે એક મહાસંમેલન જ્યારે રાજપૂત સમાજનું થતું હોય કે જે સમાજમાં જેનું સૌથી વધારે વર્ચસ્વ છે, એ સમાજની જ્યારે એક ચૂંટણીનો પણ વિષય બનતો હોય છે, તો શું રાજકીય મુદ્દાને લઈને આગામી દિવસમાં કોઈ ચર્ચા કરવામાં આવશે?
હાલ રાજકીય ને આપણે થોડું સાઈડમાં રાખેલ છે, રાજકીય મુદ્દો કોઈ નથી. ઓબ્વિયસલી ક્ષત્રિયો ભેગા થતા હોય, ટૂંકમાં ક્ષત્રિયની તાકાત ભેગી થઈ રહી હોય તો કોઈ પણ વિચારી શકે કે ભાઈ રાજકીય મુદ્દો કંઈક તો હશે, પણ અમે સામાજિક ઉત્થાન માટે, સમાજની પ્રગતિ માટે અને એક તાંતણી બંધાવવા માટે ભેગા થયા છીએ. અને રાજકીય તાકાતની વાત કરીએ તો હું આપને જણાવું કે જે 5-10% ને 15% ને 20%ની વાત છે પ્રતિનિધિત્વની, એ અમારી ટોટલ ક્ષત્રિયની વસ્તી જોવા જઈએ તો Gujarat ની અંદર 54, 54%માં અમે છીએ. તો એ બધો શક્તિ જનરેટ કરીશું, પછી આપ જુઓ કેવા પરિણામો આવશે.
જરૂર, એટલે રાજકીય નથી પરંતુ આજે જે સામાજિક ચર્ચાઓ થવાની છે અને સાથે ભવિષ્યમાં પણ જો રાજકીય બાબતોની ચર્ચા હશે તો પણ સમાજ કટિબદ્ધ છે તેવું અહીંના જે ઉપસ્થિત આગેવાનો છે તેમનું કહેવું છે. કેમેરામેન પુખરા શર્મા સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.